મિત્રો, ખેતર છે ને તો ડુંગળી પણ કરી છે મિત્રો. અને મિત્રો, આટલું વાઢ્યું છે મિત્રો અમે. અને મિત્રો, આટલો લીલો છે અને હજી ચોક ચોક લીલું છે, એટલે મિલો હજી મિત્રો વઢાણી નથી, વઢાશે મિત્રો પછી. અને મિત્રો, અને ફોટિયામાં ચોપણી આવે છે મિત્રો, હજી ચેક કરવાનું બાકી છે. ત્યારે મિત્રો, ને શેર કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, વીડિયો ખેતી અને ખેતર માટે બનાવ્યો હતો અમે મિત્રો. હું ખેતી અને ખેતર માટે બનાવું છું. અને ફટિયામાં પાણી થોડું થોડું આવેલું છે તો મિત્રો, હું મિત્રો ખેતી માટે વીડિયો બનાવું છું, ખેતર માટે. તો મિત્રો, દેખવાનું ભૂલતા નહીં મિત્રો. ખેતર માટે અને બધા માટે વીડિયો બનાવું છું, પણ મિત્રો ભૂલવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આરી વરિયાળી છે અને વરિયાળી પણ સારી છે મિત્રો. વરિયાળી સારી છે અને જોરદાર પણ છે મિત્રો. આરી વરિયાળી છે મિત્રો, કેવી લાગે શેર સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, જેય શ્રી મોમાય ડિજિટલને પણ લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, આવી વીડિયો હું ખેતી માટે બનાવું છું, એટલે સભી કો મેરે નજર છે. આ ચોક્કસ વીડિયો દેખીએ મિત્રો. અને મિત્રો, અમે દેખવાનું ભૂલતા નહીં. અને આ છે મશીન છે મિત્રો. અને વીડિયો દેખવાનું ચોક્કસ ભૂલતા નહીં મિત્રો.